નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
વડોદરામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી ગમખ્વાર અકસ્માત, બસ ટ્રકની ધડાકાભેર ટક્કર, એકનું મોત. વડોદરા પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરજણ નજીક અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે એકત્રીસમી જાન્યુઆરી વહેલી સવારે બામણ ગામ પાટિયા નજીક એક ખાનગી લક્ઝરી બસ આગળ જતી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બસ ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું છે, જ્યારે વીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. અમરેલીથી સુરત તરફ જઈ રહેલી લક્ઝરી બસ કરજણના બામણ ગામ પાટિયા પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ આગળ ચાલતી ટ્રકના પાછળના ભાગે ઘૂસી ગઈ હતી. અકસ્માત એટલો ભીષણ હતો કે બસના આગળનો ભાગનો કચ્છર ખાણ વળી ગયો હતો, જેમાં બસ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે વીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા.
બસ કઈથી કઈ જતી હતી અને શું ઘટના બની?
થોડું ઓવર સ્પીડ ને રફ ડ્રાઇવિંગ હતું. ઓવર સ્પીડ ને રફ ડ્રાઇવિંગ.
તમારી બસ તમે કઈથી કઈ જતી હતી? તમે શેમાં બેઠા હતા?
અમરે અમરેલીથી સુરત.
હા, એટલે કે સુરત જતા હતા તમે?
સુરત જતા.
અમરેલીથી સુરત. અને આ કઈ જગ્યાએ ઘટના બની?
આઈડિયા નહીં કંઈ.
અચ્છા, અને તમે એટલે એકદમ અચાનક શું થયું?
હું બેભાન થઈ ગયેલો.
બરાબર. કેટલા લોકો બેઠા હતા આશરે બસમાં?
બસ ફૂલ હતી, પેક હતી.
બસ ફૂલ હતી. કેટલા લોકોને વાગ્યું છે?
કોઈ આઈડિયા નહીં.
કોઈ આવે તમને તમને કઈ કઈ જગ્યાએ વાગ્યું?
મને કાનમાં થોડું બ્લીડિંગ ને પગમાં બસ.
શું નામ છે તમારું?
અંકિત.
તમે રાતે કઈથી કઈ બેઠા હતા અને કઈ જગ્યાએ શું ઘટના બની?
અમે જાંબુડા બેઠા હતા ને સુરત જવાનું હતું.
હા, કઈ બસ હતી એ?
બાપા સીતારામ.
બાપા સીતારામની બસ હતી અને અમરેલીથી સુરત જતા હતા તો જાંબુડાથી સુરત જતા હતા.
જાંબુડાથી.
અને આ કઈ બનાવ કઈ બન્યો?
સ્પીડમાં ચલાવતો બસવાળો?
હે?
સ્પીડો સ્પીડમાં ચલાવતો હતો?
પેલા સ્પીડમાં હકાવતો હતો ને તો પછી બધાએ ના પાડી કે તમે સ્પીડ બહુ કરો માં એમ, પછી તો ધીમે ધીમે જ હકાલતા હતા.
હા, પછી કેટલા જણને વાગ્યું હશે આશરે?
દસ પંદર જણા હશે.
તમારી જોડે કોણ કોણ હતું?
હું તો મારા દાદા હે ને મારા બા હે. મારા બાને કમરમાં લાગ્યું ને મારા દાદા તો આખા આમ બહુ હે.
કે કોઈ ડેથ બેથ થઈ ગઈ એવો કોઈ બનાવ બન્યો એવું કંઈ?
ના, એવું તો મને નથી ખબર.
શું નામ છે આપનું?
કોણ? મારું નામ હેમાંગી.
હેમાંગીનીબેન.
બાબરિયા.